સુરત લોકસભા બેઠક ભાજપે ચૂંટણી પહેલા જ ઝૂંટવી લીધી છે, ત્યારે ફોર્મ રદ થવા ઉપર કોંગ્રેસમાં થયેલા ડ્રામાને લઈને ચૂંટણી કમિશને તો સુઓ મોટો નહોતો લીધો, પરંતુ હવે કોંગ્રેસ મોડે મોડી જાગી હોય તેવું સામે આવ્યું છે. મતદાનના એક દિવસ અગાઉ જ કોંગ્રેસના નેતા દ્વારા વકીલ મારફતે પોલીસ કમિશનરને અરજી કરવામાં આવી છે, જેમાં ફોર્મ રદ કરાવવામાં મહત્વની ભૂમિકા જેની છે તેવા ઉમેદવાર નિલેશ કુંભાણી હોસ્ટાઈલ થયેલા ડમી ઉમેદવાર અને સમર્થકો સહિત ચૂંટણી અધિકારી સામે ગુનો નોંધવા પોલીસ કમિશનરમાં અરજી કરવામાં આવી છે. પોલીસ કમિશનરે જણાવ્યું હતું કે અરજી મળી છે, યોગ્ય તપાસ કરીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. સુરત લોકસભાના પૂર્વ કોંગ્રેસના ટેકેદારો સામે ફરિયાદ દાખલ કરવા અરજી કરવામાં આવી છે. પોલીસ કમિશનરને કોંગ્રેસ નેતા અશોક પિંપળે દ્વારા વકીલ ઝમીર શેખ મારફતે અરજી કરવામાં આવી છે, જેમાં નિલેશ કુંભાણીના ટેકેદારો અને કલેક્ટર સામે ફરિયાદ દાખલ કરવાની માંગ કરાઈ છે. કોંગ્રેસના કાર્યકર્તાએ સમગ્ર મામલે ફરિયાદ દાખલ કરવાની માંગ કરી છે, જેમાં નિલેશ કુંભાણીના ટેકેદારોની સહી ન હોવાના એફિડેવિટ કરતા ફોર્મ રદ થયું હતું. વકીલ ઝમીર શેખે કહ્યું હતું કે ટેકેદારોની ફોર્મમાં પોતાની જ સહી હતી. ટેકેદારોએ ડેપ્યુટી કલેક્ટર પાસેથી ફોર્મની સહીના પ્રમાણપત્ર લીધા હતા. એક ડેપ્યુટી કલેક્ટર ફોર્મની ખરાઈ કરે અને કલેક્ટર ફોર્મ રદ કરે છે. સુરત પોલીસ કમિશનર તાત્કાલિક કાર્યવાહી કરે તેવી માંગ કરી છે. ચૂંટણી અધિકારી સામે ફોજદારી ગુનો દાખલ કરવાની અરજી કરી છે. ભારતમાં લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસના ઉમેદવારોનું ફોર્મ રદ થવાના બે કિસ્સા છે, જે આવનારા સમયમાં ચૂંટણી પ્રક્રિયાને બદલવા મજબૂર કરશે. આ બંને કેસ છેક સુપ્રીમ સુધી જશે.
સાહેબ, કમિશનર સાહેબને ક્યાંક ને ક્યાંક ફરિયાદ કરવામાં આવી છે. શું છે ફરિયાદ ને કઈ રીતની
અશોક પીંપળે કોંગ્રેસ પક્ષ તરફથી એમણે એક ફરિયાદ કરી છે પીંપળે સાહેબે, અને એ ફરિયાદમાં અમે તાત્કાલિક એફઆઈઆર રજીસ્ટર કરવાની માંગ કરી છે. અમાર માંગ એવી છે કે કોગ્નેઝેબલ ગુનો છે, તાત્કાલિક એફઆઈઆર રજીસ્ટર થાય અને એફઆઈઆર રજીસ્ટર થયા પછી તપાસ થવી જોઈએ.
ખાસ કરીને કઈ રીતની આખી તપાસ થવી જોઈએ અને કઈ રીતનો ગુનો દાખલ થવો જોઈએ?
આમાં જે ત્રણ ટેકેદારો છે એમણે ડેપ્યુટી કલેક્ટર સાહેબ ઓલપાડ પ્રાંતમાં જઈને પ્રમાણપત્ર મેળવેલું, પર્સનલી ગયેલા, કારણ કે એ ટેકેદાર તરીકે એમણે સહી કરી છે અને એ સર્ટિફિકેટ વગર એ ટેકેદાર તરીકે સહી ન કરી શકે. તો ડેપ્યુટી કલેક્ટર કલેક્ટર ઓલપાડ પ્રાંત અને નાયબ પુરવઠા અધિકારી અથવા પુરવઠા અધિકારી જે છે એમની કચેરીમાં જઈને એક ટેકેદારે પ્રમાણપત્ર મેળવેલું છે, એ પર્સનલી જઈને મેળવેલું પ્રમાણપત્ર છે. તો જ્યારે કલેક્ટર સાહેબના સબોર્ડિનેટ ઓફિસરે પ્રમાણપત્ર આપ્યું હોય તો કલેક્ટર સાહેબ ના નહીં પાડી શકે કે આ સિગ્નેચર એની નથી. દરખાસ્ત કરનાર તરીકે એની સહી છે અને દરખાસ્ત કરવા માટે જ આ પ્રમાણપત્ર એણે મેળવેલું.
એટલે કે ત્યાં સહી એમની જ હતી એવું સાહેબ?
એ તો પહેલા દિવસથી પાર્ટીનો સ્ટેન્ડ એવો જ છે કે સિગ્નેચર ટેકેદારોની જ છે. કાંઈક ને કાંઈક એવું થયું છે જેનાથી આ ત્રણેય ટેકેદારો છે પાછળથી ફરી ગયા.
હું હું અશોક પિંપલે, સુરત લોકસભાના ઉત્તર વિધાનસભાનો મતદાર છું અને મને જ્યારે મારા અધિકારથી વંચિત કરીને મારા અમારા ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના ઉમેદવાર નિલેશભાઈ કુંભાણીનું ફોર્મ રદ કરવામાં આવ્યું છે અને મારા હકથી મને વંચિત કરવામાં આવ્યો છે, એટલે મેં ફરિયાદ દાખલ કરી છે. અને એ ફરિયાદમાં જે કારણરૂપ છે એવા ત્રણ ટેકેદારો અનુક્રમે શ્રી રમેશભાઈ પોરરા, જગદીશભાઈ સાવલિયા અને ધ્રુવીનભાઈ ધામેલિયા ઉપર ફરિયાદ દાખલ કરી છે અને રદ કરવાનો હુકમ આપનાર ડૉક્ટર સૌરભ પારગીની ઉપર મેં કાયદેસર એફઆઈઆર દાખલ કરવા માટેની અરજી કરેલ છે.